નમસ્કાર, SwarGurjariમાં હું નંદિની ત્રિવેદી. મિત્રો, આજે આમ તો બુધવાર અને 12મી માર્ચ છે. આપણે સામાન્ય રીતે ગુરુવારે એપિસોડ રજૂ કરતા હોઈએ છીએ, પણ મને એમ વિચાર આવ્યો કે ક્યારેક ક્યારેક આપણા ઉત્તમ કવિઓની જે સુંદર કવિતાઓ છે એનો આસ્વાદ કરીને એમના ગીતો આપણે સાંભળીએ તો એક જરા નવો પ્રયોગ થયો ગણાશે. તો આજે મુંબઈના સુપ્રસિદ્ધ આર્કિટેક્ટ અને હૃદયથી રુજુ સંવેદનશીલ કવિ અવિનાશ પારેખનો જન્મદિવસ છે, 12મી માર્ચ. તો એમણે ઘણા બધા સરસ ગીતો લખ્યા છે જે રેકોર્ડ પણ થયા છે, પણ આજે જે બે ગીત અમે રજૂ કરવાના છે એ ક્યાંય રેકોર્ડ નથી થયા. તો એ ગીતોનો આસ્વાદ કરાવશે ગુજરાતના સુપ્રસિદ્ધ લેખિકા, કવયિત્રી અને પ્રાધ્યાપિકા ડૉક્ટર ઉષા ઉપાધ્યાય. ઉષા ઉપાધ્યાયના નામથી ગુજરાતીઓ અજાણ નથી, ખૂબ સારા વક્તા પણ છે. તો આજે ઉષાબેન આપણને અવિનાશ પારેખના બે ગીતોનો આસ્વાદ કરાવશે અને એ જ બે ગીતો રેખા ત્રિવેદી અને શ્રદ્ધા શ્રીધરાણીના અવાજમાં આપણે સાંભળશું, જેનું સ્વરાંકન કર્યું છે સુરેશ જોશીએ. તો મિત્રો, આ પ્રયોગ તમને કેવો લાગ્યો એ જરૂર કહેજો, જેથી આપણે SwarGurjariમાં અત્યાર સુધી મોટાભાગે ગાયકો અને સંગીતકારોની વાત કરીએ છીએ, કવિની વાત આડકતરી રીતે થાય, પણ ક્યારેક ક્યારેક આવી રીતે કોઈ કવિની કવિતાનો રસાસ્વાદ પણ મૂકીએ તો સરસ કવિતાઓ પણ તમારા સુધી પહોંચશે. તો આ તમને કેવું લાગ્યું એ જરૂર કહેજો. અને અવિનાશ પારેખના બે ગીતો પછી ઉષા ઉપાધ્યાય સ્વરચિત કવિતા એમની પોતાની સંભળાવશે અને છેલ્લે આપણે નંદિતા ઠાકોરે ઉષા ઉપાધ્યાયનું જ કમ્પોઝ કરેલું એક ગીત સ્વરબદ્ધ કર્યું છે, એ આપણે એમના જ કંઠે સાંભળશું. તો આજનો એપિસોડ કેવો લાગ્યો એના પ્રતિભાવ ચોક્કસ આપજો અને SwarGurjari like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો ચાલો ઉષાબેનના કંઠે સાંભળીએ અવિનાશ પારેખના ગીતોનો આસ્વાદ.
શબ્દોના કોલાહલમાં મૌનનો કલરવ સાંભળી શકતા કવિ અવિનાશ પારેખ અરુણ પદાવલીના કવિ છે. વિશ્વ કવિતાનો જેમને વ્યાસંગ છે અને ગુજરાતી કવિતા તો ગળથૂથીમાં મળી છે, એવા કવિ અવિનાશ પારેખ વ્યાવસાયિક રીતે તો સ્થપતિ છે, આર્કિટેક્ટ છે, એટલે એમને ખબર છે કે નકશો કઈ રીતે બનાવાય અને કઈ રીતે એની ઇમારત, બુલંદ ઇમારત ચણી શકાય. પણ એમનામાં રહેલો સર્જક એ સર્જકત્વના મહિમાને બરાબર ઓળખે છે અને એટલે જ એ ચીલાચાલુ કાવ્ય પદાવલીને બદલે પોતીકી એક ચાલ નક્કી કરે છે અને નકશે હુકમ ઇમારત ચલે, વૃક્ષ ચલે નિજ લીલા, એ રીતે નિજ લીલાએ એ કવિતાની રચના કરે છે.
ગીત, ગઝલ, અછાંદસ, હાઇકુ આ તમામ પ્રકારમાં એમની કલમ એ ફરતી રહી છે. પણ એક ઊંડી વાત જો ભાવકને સ્પર્શી જતી હોય તો તે એ છે કે એક છેડે ઘેરો વિષાદ અને બીજે છેડે પરમનો આછેરો સ્પર્શ, આ બે બિંદુની વચ્ચે એમની કવિતા વિલસે છે. એમણે બે કાવ્ય સંગ્રહો આપ્યા અને એ બંનેમાં એમની કવિ તરીકેની એક નોખી મુદ્રા આપણે અનુભવી શકીએ છીએ. ઘેરું સંવેદન ભલે હોય, પણ શબ્દમાં એની અભિવ્યક્તિ એવી તો ધૂંધળી, આછી અને કંઈક રહસ્યમય એવી છટાથી થાય કે ભાવક એમાં અર્થના પડ ઉકેલવામાં એવો પરોવાઈ જાય કે કાવ્યના અર્થની, કવિત્વની એક વીજળી ચમકી જાય ત્યારે એક અર્થનો આનંદ અને કાવ્યનો આનંદ એને સબર કરી જાય. એક નિજ લીલાથી ચાલતા આ કવિ, એની પાસે શબ્દોનો વૈભવ છે, લય પણ છે, કલ્પના પણ છે અને અભિવ્યક્તિની નોખી તરાહથી જ્યારે એ ગીત લખે છે તો એની પદાવલી કેવી છે એવું એક કાવ્ય આપણે જોવું છે. વાલથી વાવી છે, વાલથી વાવી છે જે વેલ, એમાં ભલે હો શૂળ, અમૃત સિંચીને કરજે તું એના શમણા કબૂલ. આ એક બાજુ વાસ્તવ અને બીજી બાજુ ભાવનાશીલતા, એ બંનેને જોડીને ચાલનારા આ કવિ વાલથી વાવી છે વેલ અને એની શૂળ પણ કબૂલ કરવાની વાત કરે છે. પ્રેમની એક કેવી અદ્ભુત ઊંચાઈ સુધી એમની કવિતાની આ પહેલી જ પંક્તિ આપણને લઈ જાય છે. એના ગીતના અંતરાઓમાં પણ કેવી ખૂબીથી એ ભાવને અને ભાવનાને ગૂંથે છે. આંખો મીચીને તું કરજે એના શમણા કબૂલ, અને પછીની કડીમાં કહે છે નજર ઉતારીને કરજે તું એના શમણા કબૂલ, અને અવસર ઘૂંટીને તું કરજે એના શમણા કબૂલ. તો આ નજર ઉતારવાની વાત, શમણા સજવાની વાત અને સાથે સાથે અવસર ઘૂંટવાની વાત, એ એના સંકેતો જે પ્રગટાવી આપે છે, સંબંધનો મહિમા, પ્રેમનો મહિમા એ આખા એ ગીતની અંદર ઊંડો અનુભવી શકાય છે. તો આવો આપણે આ ગીતને હવે સાંભળીએ.
વાલથી વાવી છે જે વેલ, એમાં ભલે હોશું, વાલથી વાવી છે જેવે એમાં ભલે હો શું. અમૃત સિંચીને કરજે તું એના શમણા કબૂલ. વાલથી વાવી છે જેવે એમાં ભલે હો શું. મારી લીલપમાં ઝૂલે છે આષાઢી ઝરમર ઝરમર ઝૂલ. મારી લીલપમાં ઝૂલે છે આષાઢી ઝરમર ઝરમર ઝૂલ. તારી વાલપથી ઉગે મારા પાંખાડા ટહુકાને ફૂલ. દિલને ઓરતા નભમાં ઉડવાના કે જીવતર હો અણમૂલ. આંખો મીચીને કરજે તું એના શમણા કબૂલ. વાલથી વાવી છે જેવે એમાં ભલે હો શૂલ. વહેતા વાયરામાં વર્ણાગી વાદળ આભમાં ના સમાય. વહેતા વાયરામાં વર્ણાગી વાદળ આભમાં ના સમાય. ઘડીક ઝળહળ ઝાકળ પળમાં પરમની પાંખમાં ના પમાય. પર્ણના સર સર રવ ભીંજાતી મોસમ, પ્રીતમાં હો મશગુલ. નજર ઉતારીને કરજે તું એના શમણા કબૂલ. વાલથી વાવી છે જેવે એમાં ભલે હો શૂલ. પાન ખરતો આવતા આવશે, પ્રથમ આવશે રૂમઝુમ વસંત. પાન ખરતો આવતા આવશે, પ્રથમ આવશે રૂમઝુમ વસંત. ઈચ્છાની નિત નવી કૂપળ ફૂટે, જેનો કદી આવે નહીં અંત. પાન ખર હો યા હો વસંત, કોઈ ચહેકે જાણે બુલબુલ. અવસર ઘૂંટીને કરજે તું એના શમણા કબૂલ. વાલથી વાવી છે જેવે એમાં ભલે હો શું.
કવિ અવિનાશ પારેખે નોંધ્યું છે કે મારે મન કવિતા વિશ્વના અકળ રહસ્યોના તળને પામવાનું સંમોહન છે. તો કવિતાને માટે જે આવો ભાવ અનુભવે છે એ સમયને કઈ રીતે જુએ છે? સમય આમ જુઓ તો અમૂર્ત છે, પણ કવિની કલ્પના એને કેવું મૂર્ત રૂપ આપે છે. એક સુંદર કલ્પનથી એમણે આ વાત રજૂ કરી છે કે સમયની ભેખડોની વચ્ચે, સમયની ભેખડોની વચ્ચે હજુ એ શૈશવની પાંખવાળી પરીના અશ્મિઓ અકબંધ છે. તો આવી એકદમ વિશિષ્ટ અનુભૂતિ અને વિશિષ્ટ અભિવ્યક્તિ લઈને આવતા આ કવિ પરંપરાની આંગળી તો ચાલે છે, પણ પછી પરંપરાને ચીલે ચીલે નથી ચાલતા, એમાં પોતીકો સ્વર પ્રગટાવે છે. કૃષ્ણ અને રાધા, માધવ અને રાધા એ આપણે ત્યાં સનાતન કાળથી ગવાતા આવ્યા છે. કવિ અવિનાશ પારેખ પણ એવું એક ગીત જરૂર લખે છે જેની પ્રારંભની પંક્તિ છે, માધવની સંગે વહેશું પ્રવાહમાં કે નસનસમાં આવે પૂર.
અહીંયા પરંપરાગત રીતે માધવનો ઉલ્લેખ જરૂર થયો છે, પણ પછીની બધી જ પંક્તિઓ એમાં ગીત છે એ નિજ લીલાએ વિલસે છે. કવિની તાજગીભરી કલ્પના અને કવિનો ઘૂંટાતો ભાવ આ ગીતને ઉત્તરોત્તર વધારે ભાવ સમૃદ્ધ બનાવે છે. કવિ આગળ પછીની કડીમાં કહે છે કે પથ્થર વચ્ચે કર માર્ગ, પથ્થર વચ્ચે કર માર્ગ મિત્ર કે શિવજી ઝીલે જલધારા સૂર. તો આ શિવની જટામાં ઝીલાતી જલધારા એનો પણ ઉલ્લેખ એમના ગીતમાં સહજ રીતે સમાય છે. એટલું જ નહીં, કવિનું ભાવ વિશ્વ ક્યાં ક્યાં વિસ્તરે છે. તો છેલ્લી કડીમાં કવિ કહે છે કે મારામાં ઝળકે તારું વિશ્વ, મારામાં ઝળકે તારું વિશ્વ, જાણે શ્રાવણના ભીના તડકાનો નૂર. પ્રેમને માટે આવું કલ્પન એ ભાગ્યે જ કોઈ કવિતામાં આપણને સાંપડ્યું છે. એકદમ નૂતન તાજગીભર્યું કલ્પન છે. પ્રેમની અનુભૂતિ કેવી છે? તો જાણે શ્રાવણનો તડકો, એનું જે નૂર છે એના જેવી એ ચમક છે. અસ્તિત્વને ઉજાળતી પ્રેમની આ અનુભૂતિ ગીતની અંદર કવિએ બહુ જ સુંદર રીતે ઝીલી છે. બલકે એમ કહીએ કે ગીતના એક એક અંતરામાં ભાવની ભરતી છે એ ઘૂંટાતી જાય છે અને અંતિમ અંતરામાં તો એ ભાવની એવી પરાકાષ્ઠાએ પહોંચે છે કે શ્રાવણના તડકાનો એ નૂર ભાવકના ચિત્તમાં પણ છવાઈ રહે છે અને ચોતરફ એક આનંદનો ઉજાસ પ્રસરી રહે છે. ત્રીજા અંતરામાં કવિએ બહુ વિશિષ્ટ વાત કરી છે. જીવનની ક્ષણભંગુરતાના પ્રતીક જેવું પરપોટાની વાત લઈ આવે અને એના ઉપર કવિ કેવી સરસ રીતે મૂકે છે કે પરપોટાના પુષ્પ ઉપર પળ શબ્દ સંકેલી બેસે ચૂપચાપ. જાણે જન્મ જન્માંતરની એક યાત્રા અહીંયા આગળ આ પળ બેસે એમાં સ્થિર થતી હોય એવું અનુભવાય. અને પછી ઝાલરમાં સાથે રહેવાની વાત કરીને ભાવનો ચરમોત્કર્ષ સધાય છે. તબક્કાવાર કવિ આ ગીતની અંદર ભાવને ઘૂંટતા જાય છે અને અંતે ઝાલર સમયે સાથે રહેવાની વાત કરીને આખી એ વાતને એક ઊંચાઈ સુધી લઈ જાય છે. તો આવો સાંભળીએ આ ગીત.
માધવ સંગે વહેશું પ્રવાહમાં કે નસ નસમાં આવે પૂર. માધવની સંગે વહેશું પ્રવાહમાં કે નસ નસમાં આવે પૂર. મનના અંધારથી છૂટ્યા શમણા, જે નથી સહેજે દૂર. મનના અંધારથી છૂટ્યા શમણા, જે નથી સહેજે દૂર. માધવની સંગે વહેશું પ્રવાહમાં કે નસ નસમાં આવે પૂર. પરવાળા જેવો મારો પ્રેમ, ઝાકળ જેવો તારો સાથ. પરવાળા જેવો મારો પ્રેમ, ઝાકળ જેવો તારો સાથ. સમાય રોમ રોમમાં સ્નેહ, વિશાળ એ પમાય અણુમાબ. પથ્થર વચ્ચે કર માર્ગ મિત્ર કે શિવજી ઝીલે જલધારા સૂર. મનના અંધારથી છૂટ્યા શમણા, જે નથી સહેજે દૂર. માધવની સંગે વહેશું પ્રવાહમાં કે નસ નસમાં આવે પૂર. મીરા કહે પ્રભુ મેરે તો ગિરધર ગોપાલ, દૂસરો ન કોઈ. મીરા કહે પ્રભુ મેરે તો ગિરધર ગોપાલ, દૂસરો ન કોઈ. વાલમમાં વેતી મૂકી જાત, હવે થઈ છે તારી પરછાઈ. મારામાં ઝળકે તારું વિશ્વ જાણે શ્રાવણના ભીના તડકાનું નૂર. મનના અંધારથી છૂટ્યા શમણા, જે નથી સહેજે દૂર. માધવની સંગે વહેશું પ્રવાહમાં કે નસ નસમાં આવે પૂર. પરપોટાના પુષ્પ ઉપર પણ શબ્દ સંકેલી બેસે ચૂપચાપ. પરપોટાના પુષ્પ ઉપર પણ શબ્દ સંકેલી બેસે ચૂપચાપ. ન મોહન માયા પર કાયા પ્રવેશનું આ કેવું નોખું સ્વરૂપ. ઝાલર સમયે દીપ દર્શન પ્રાર્થનામાં રહેજે સંગાથે જરૂર. મનના અંધારથી છૂટ્યા શમણા, જે નથી સહેજે દૂર. મનના અંધારથી છૂટ્યા શમણા, જે નથી સહેજે દૂર. માધવની સંગે વહેશું પ્રવાહમાં કે નસ નસમાં આવે પૂર. માધવની સંગે વહેશું પ્રવાહમાં કે નસ નસમાં આવે પૂર. માધવની સંગે વહેશું પ્રવાહમાં કે નસ નસમાં આવે પૂર.
અવિનાશ પારેખના સુંદર ગીતની પ્રસ્તુતિ બાદ ડૉક્ટર ઉષા ઉપાધ્યાય હવે સ્વરચિત કૃતિ સંભળાવશે.
એક દી પેલા ઝાડને જોઈ એમ થયું કે લાવને હું એ ઘેન ઘેઘૂરી ઝાડવું બની જાઉં. એક દી પેલા ઝાડને જોઈ એમ થયું કે લાવને હું એ ઘેન ઘેઘૂરી ઝાડવું બની જાઉં. મનમાં મારા એમ કે એમાં શું, મનમાં મારા એમ કે એમાં શું, મૂળ નાખીને ડાળ ફેલાવી, હળવે હળવે પાન ફેંકાવી, તડકો ઝીલતું નીલ સોનેરી પંખી બની જાઉં. અને કોઈ જેવું તેવું નહીં, આભ આવીને રાત વાસોરે એવડી છાયા દઉં. આભ આવીને રાત વાસોરે એવડી છાયા દઉં. એક દી પેલા ઝાડને જોઈ એમ થયું કે લાવને હું એ ઘેન ઘેઘૂરી ઝાડવું બની જાઉં. પણ જરા જ્યાં મૂળ નાખ્યા, પણ જરા જ્યાં મૂળ નાખ્યા ત્યાં સહેજ હવાની કંકર પથ્થર ધરતી અરે આટલી કઠણ, ટગલી ડાળે સિંચવાનું જળ આટલે અધર, ઝટ દેતા લઉં પગ ખેંચી નહીં કામ આ મારું, ઝટ દેતા લઉં પગ ખેંચી નહીં કામ આ મારું, જાય ઉડી એ પહેલાં અસલ અંચળો ઓઢી લઉં. એક દી પેલા ઝાડને જોઈ એમ થયું કે લાવને હું એ ઘેન ઘેઘૂરી ઝાડવું બની જાઉં, ઘેન ઘેઘૂરી ઝાડવું બની જાઉં.
અને હવે સાંભળીએ ઉષા ઉપાધ્યાયનું સુંદર મજાનું ગીત જળબિલ્લોરી.
આકાશી આંબાને આવ્યો મોર અને છે જળબિલ્લોરી. આકાશી આંબાને આવ્યો મોર અને છે જળબિલ્લોરી. ચાંદાની આંખોમાં છલક્યો તોર અને છે જળબિલ્લોરી. આકાશી આંબાને આવ્યો મોર અને છે જળબિલ્લોરી. આ વાદળના પાના ખોલીને કોણ પઢાવે અમને નિશદિન? આ વાદળના પાના ખોલીને કોણ પઢાવે અમને નિશદિન? ઠોઠ નિશાળી ફોરા કરતા શોર અને છે જળબિલ્લોરી. ઠોઠ નિશાળી ફોરા કરતા શોર અને છે જળબિલ્લોરી. આકાશી આંબાને આવ્યો મોરને છે જળબિલ્લોરી.
ચાંદાની આંખોમાં છલક્યો તોર અને છે જળબિલ્લોરી, જળબિલ્લોરી, જળબિલ્લોરી.